મારે સવાર સવારમાં ખેલ. પિયુ, પિયુ, પ્રિયલ, પ્રિયલ, તું બેનના ખોરામાં બેસી ગઈ, મજા આવે તને?
હમણાં બેસી જાવ.
ભાઈ ભાઈ શિવ, શિવ, પછી શું કર્યું હતું આપણે? હે, તે તે ખોરામાં હુવડાવી હતી ને? ખોરામાં હુવડાવી હતી ને?
હા, એને ખવડાવીને તુંય ખા, એને એક બટકો દે પછી તું ખા.
અમારે શિવ જો અત્યારથી પ્રેક્ટિસ કરવા માંડી. પછી પિયુ, પ્રિયલ, તું એના ખોરામાં હુઈ જાતો, હુઈ જાતો એના ખોરામાં, જો હું હુવડાવું.
નથી ખાવું દીકા, તું ખા, તું ખા,
એ અટાણામાં ખાય નહીં દીકુ, એને ભાવતું ના.
તું ખા દીકા.
વાહ, બસ જો એમને એમ ઊભી રહેજો પિયુ, એમને એમ ઊભી રહેજો. જો શિવ તને ચોટી વાર દે. વાહ ભાઈ ભાઈ, અસલની વાર દેજો. જો તો પિયુ કેવી ઊભી નહીં, અસલ ચોટી વાર દઈ ને શિવું તને, શિવ તને અસલ ચોટી વાર દઈ ને. પછી અરીસામાં જોઈ લેજો કેવી વાયરી. હા, શિવુને અસલ આવડે જુઓ. હા, ક્યાં પ્રિયલ? એ પ્રિયલ, તારી ચોટી ક્યાં? ક્યાં ચોટી? શિવું, આપણે ચોટી તો વરી જતી હતી પણ રબડ ન નખાણું નહીં, ન નખાણું ને પછી હવે એની મમ્મી નાખ દે હે નહીં. હવે જો બે જણીઓ આવી ગઈ ગાડીમાં. પીયું હૈન હૈન કરે. કઈ બાજુ લઈ જાય ગાડી શિવ? કઈ બાજુ? પોરબંદર. હે, ફરવા જાવું પોરબંદર? હા, જો અમારી ગાડીમાં બેસી ગઈ બે. શિવ કે મારે પાછળ બેસવું ને પ્રિયલ કે મારે આગળ બેસવું. તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના અમે જો હવારમાં પ્રિયલને ને શિવને તમે જોઈ છે. શિવ તને રમાડતી હતી ને ખોરામાં બેસાડીને, પછી ચોટી વાર દેતી હતી. પ્રિયલ ક્યાં ત્યારે ચોટી? રબડ નો નખાણું અમારાથી કે. હવે બે જણીઓ જો ગાડીમાં રમેશ, એ કે અમારે અહીં રમવું. એ બોલપેન લઈને ત્યાં લેસન ન કરવાનું હોય, કંઈ નોટમાં કરવાનું હોય. ને સવારના પોરમાં જો હવે છે ને શિયાળો ચાલુ થઈ ગયો ને તે ટાઢું પાણી લાગે હવે, એટલે ગરમ પાણી કરવું જોઈએ. તે ત્રણ પાણા જો હું લઈ આવ્યો ત્યાં આપણે લઈને રાખી દીધા. માણીગો કરી લે હું હમણાં. તે આખો દી અહીંયા ટોપીઓ પડ્યું રહે, તે પાણી એમાં ગરમ થયા કરે. હાથ પગ ધોવા, નાવા ને આપણે થયું જોઈએ ને. હવે ટાઢા પાણી નવાય નહીં, પીયું નવાય, ટાઈટ લાગે લાગે ને.
ને આપણે ગાય હાટું જો સવારમાં રિક્ષાવાળાને એક ભાઈને કીધું હતું ને, જાણીતો હતો કે પીઠમાંથી થોડુંક લીલું તારા હાટું ભરવા જાને, તે અમારા હાટું નાખતો આવજે. તે થોડુંક મંગાવી લીધું. તો જો આપણે રિક્ષા લઈને રસ્તા સુધી હું ગયો તો એની રિક્ષામાંથી આપણે ઉતારી લીધું. ઓય ઓય, અમારે જ્યાં દક્ષા દહીણું કરે ને એટલે અમારે પ્રિયલને એનાથી આઘી રાખવી પડે, નકર દક્ષ પ્રિયલ દહીણું કરવા લાગે.
એ સીધું ભરીને જાય સકલા નાખવા દે, ગાયો ઘા પાછી આવે તે ઘડીએ ઘડીએ નાખવા જાય. પછી સકલામાં ડબલું ભર્યું તો એમાંથી દઉં, પછી અડધા દોડતી જાય એવા રમતી.
આજ તો હજી સીવું હે ને એટલે વાંધો નતો આવતો, એના ભેગી રીમા રાખે.
આજ ન આવી ઘઉં પાસે, નકર ઢોરે અડધા હતા. પછી આમ વીગી વેર વિખેર કરતી જાય અહીંથી તે વાંધો. પેલા બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? જો અટાણ મેં દહીણું કરવા બેસી ગયા, એ દહીણું કરી નાખીએ ને તે વેલું મૂકી આવે તો દરી રાખે ને, તો પછી કાલ હેઠ મળે. લેસન લીધું ને ગાડીમાં બેઠી ને બે રમતી હતી ભેગી, માં બે જ દડે રમતી હતી. હવે નથી જવું બે દડે રમવા, પડી જાય દીકરી.
હા, પડી જઈએ.
ચોટી વિખાઈ ગઈ ને, કોણ ચોટી વાર દીધી?
ધીમે ધીમે ઉતરવાનું, ધીમે ધીમે. હા એમ.
જો નીચે બાવશે, જો જો ભાગી ભાગી. તો અત્યારે છે ને સાડા અગિયાર વાગી ગયા અને અમારે ઢીંગલું શું ખાય છે? જો ઓલી બાય બાય કરે મામાને પપ્પાને તારા. પ્રિય કેમ કરે? હમણાં આવી જશે, ઓલો વાયર લેવા જાય ને. હા, ઓલા સ્કૂટર હે ને એમાં બ્રેક નો વાયર એક બગડી ગયો ને તે લેવા ગયા. હે કેમણા ગયા પપ્પા? આમ જો તો તો પ્રિયલ ને હે ને એના પપ્પા ને પ્રિયલ ને દાદી ને શિવ ને તમે બકાલ લેવા ગયા તા? હે જો ઓલી વાત આ કે તો છે ને આજે આપણે મુહૂર્ત કરી દીધું. ખાટલી કાલે ભરાઈ ગઈ હતી, પછી સાંજે તો અહીંયા ઠામ થયા હતા ને એ ખાટલી જૂથમાં વાર દીધા હતા. નાખી જો ખાટલી આપણે છલો છલ ભરાઈ ગઈ. સવારના હીરામણના ઠામ હતા ને એ ધોયા. એ હવે છે ને મોટા મોટા ઘડીએ ખાટલે નાખ દઉં તો હેને હવે અહીંથી વાંથી આપણે ઘડીએ ઘડીએ ઉથમાં વારવાને આવવા પડતું ને ઠામ કાઢવામાં આવું જ આવું થતું. કે હવે છે ને એ વાંધો નહીં આવે, આપણે આખી ખાટલી જ સીધી અહીં લઈ લેવાની, આખી ભરાઈ જઈને. હવે જો ઉપાધિ નહીં, આખી ખાટલી આપણે તૈયાર કમ્પ્લીટ કરી લીધી. ને હવે જાય બે ઢીંગલી રમે ને એની પાસે ઘડીક રહીએ. ને પ્રિયલ દાદી છે ને શાક બકા લઈએ. હમણાં છે ને બસ રસોઈની તૈયારી કરે છે. હજુ હું બનાવે ક્યાંક લઈ આવ્યા શાક બકાલું. ને કિરણબેન બાજુમાં ગયા બેસવા. તું ન ગઈ? તાર મમ્મી છે ગયા? હે મમ્મી ન્યા ક્યાં છે હવે? કેમણા ગયા?
એને નથી ખબર. તો અહીંયા તાર મમ્મી વગર રે ને વા નો રે ને કા ત્યાં દાદા પાસે દાદી પાસે રમવાનું હોય, ઠેકડા ન મરે, બેહી જાવ છાન મન બેહીને રમવાનું, બેહીને ખાઈ લ્યો. હાલો આપણે હવે બે કપડા એ ધોઈ નાખીએ.
તો સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને ચાચા ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધા મજામાં ને? જો હું ત્યાં રસોઈ કરવા બેસી ગઈ તો આપણે છે ને દૂધીનું શાક બનાવી નાખ્યું છે. હવે કરવા છે બાજરાના રોટલા. અને પછી છે ને કિરણ કે મારે દૂધીનું શાક નથી ખાવું, તો હવે એને છે ને એ કે હું ખાવું એવાનું આપણે બીજું બનાવીએ. તો એ કે મારે અડદનું ખાવું છે. તો મેં કીધું કે હમણાં આપણે એ તારા માટે ને કે અડદનું બનાવી નાખીએ. અને આ જીત અડદનું ન ખાય, વિરમય અડદનું ન ખાય, એટલે બે શાક કર્યા એવું છે. સાંજે આજે છે ને જીતનો બર્થડે છે, તો જીતને તો કઈ મીઠી વસ્તુ ભાવતી નથી, એટલે એને કેક તો એ કોઈ દી એમ જ ન કે કે કાપવું છે, એને કઈ બર્થડે ઉજવવાનું ઓલું હોય જ નહીં એ મોજ. પણ એ એમ કહે કે તમારે જે બનાવવું હોય તો આપણે એમ થાય ને કે એને પનીર ટીક્કા ભાવે તો આપણે પનીર ટીક્કા સાંજે બનાવી નાખીએ.
હમ હમ
અટાણે તો રોટલા બાજરાના કરવા જો દૂધીનું શાક બની ગયું. હવે હમણાં વિરમ આવે ને તો એ દુકાને ગયો છે, અડદ મગાવ્યાથી લેતો આવે ને પછી હમણાં અડદ બાફવા મૂકી દઈએ, ફટાફટ હમણાં થઈ જાય, પછી બપોરા કરવા બેસી જઈએ.
પછી બનાવે, ફટાફટ થઈ જાય. હમ
એ આ તા મામાના ખોરામાં બેહી ગઈ.
એ
બે.
આ પ્રિયલ બેહતી હતી એટલે તું બેહી ગઈ ને? હે તે આમ જોતા એ શિવ, એ પ્રિયલ, પ્રિયલ,
જવાબ ન દે શિવ,
પ્રિયલ, હા કાકા તને ગેમ રમાડતા હતા ને હમણાં મોબાઈલમાં? કેવી ગેમ હતી? મસ્તીની હતી ને?
જવાબ દે.
તો તો આજ કાકાનો બર્થડે છે, બર્થડે વિશ કર્યો તે? હેપી બર્થડે કરી દે, હેપી બર્થડે કરી દે. શિવ તું કરતો.
શિવ હેપી બર્થડે કરી દે તો ભાઈ.
શિવ કાકાને હેપી બર્થડે, મામાને હેપી બર્થડે.
તે મને હેપી બર્થડે તો નથી કર્યું હજી.
જો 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 પીયું કરે.
Thank you.
વાવ,
જો પીયુ હેપી બર્થડે કર્યું, તે તો કર્યું નથી મને હજી.
હવે શિવું કરશે.
મને હેપી બર્થડે કરવાનું છે, પીયુને ક્યાં કરવાનું છે?
એ પીયું, પીયું, હવે
લે ઊભી થઈને કર,
ઊભી થઈને કરવાનું.
હવે કાકાને કે કે ચોકલેટ આપો.
ઊભી થઈને
છીક ખાઈ લે પેલા, છીક ખાઈ લે.
ચોકલેટ
આવતી હતી, છીક આવતી.
ઠીક વહી ગઈ.
હવે હવે કાકાને કે બર્થડે છે તો ચોકલેટ તો આપો કે.
ચોકલેટ આપો. ચોકલેટ ક્યાં આવી મારી પાસે હોય?
તારે ચોકલેટ ખાવી હોય તો તારે પેલા હેપી બર્થડે કરવું પડે. કર.
તે મને હેપી બર્થડે કર્યું જ નથી. એમ નહીં, ઊભી થઈને હરખું કર તો વળી આપો.
ઊભી થઈને હારું હાલો. હા, એ મૂકી દે હેઠી.
એ આઈથે નું આ આઈથે હોય. Thank you.
વાહ, હવે હવે પીયું કરે.
ચોકલેટ જો માંગી સીધી ક્યાં ચો હાલે ભાઈ. Happy birthday, thank you.
હવે તું કે ચોકલેટ આપો કે, ચોકલેટ આપો કે.
Chocolate ખાવી જોઈએ તમારે? તારે ચોકલેટ ખાવી જોઈએ તો શું કરવું હોય ચોકલેટ નું?
હા, એ પાડે બે જણ. કેડબરી. કેડબરી કે
તમે લઈ આવો તો થાય.
કે હું લઈ આવું? હું લઈ આવું ચોકલેટ? કેના હાટું? બે હાટું. કઈ ચોકલેટ ખાવી?
બટે નો ચોકલેટ અમાર લેવા
ગો હે ગોળી, ઓલી ગોળીઓ ખાવી ઈ ઈ ખાવી કે ઓલી કેડબરી ખાવી?
એ કેડબરી ખાવાની હોય, કેડબરી.
Cadbury, Cadbury.
Cadbury.
Chocolate નો હાલે કે વરસમાં એક ફેરે હોય આપો.
તારી કેડબરી ખાવી? પાકું જ છે. હે, તો આપણે હમણાં પછી જાવું જ લઈ આવો ને.
મારા હાટુ મગાવ લેજો.
આજ છે ને અમારા જીતનો બર્થડે છે, ત્યાં પ્રિયલ ને શિવ બે અહીં પાસે પાસે રમતી હતી ને કાકા પાસે, એટલે હું હાલો અત્યારે જ આપણે વિડીયો શૂટ કરી લઈએ, નકર તો પછી કે જીત હાથમાં ન આવે પાછો.
હમ આપણે શું બર્થડે દી ને ઈ દી બે સેમ જ દી હોય.
અમારે કોઈ દી બર્થડે ઉજવતા નથી, પણ આજ છે ને સાંજે બે ઢીંગલીઓને જીત ચોકલેટ ખવડાવી છે, ખવડાવીએ ને
હમ છોકરાઓને હોય બર્થડે નું કેને શું
એને મોલમાં લઈ જાજે, તો એને બેન જે ખાવું હોય ને એ લઈ લે અહીંયાથી, બરોબર ને શિવ?
જાવું ને આજે આપણે દુકાન? હા,
બરોબર ને? હા. તો અટાણે છે ને બપોરા કરી લીધા હમણાં ને જીત અહીં બેઠો હતો ને તે આપણે ઘડીક વાર પીયું ને શિવ ને એની પાસે રમતી હતી એટલે આપણે એને રમાડી.
બધા જાવું, બધા
ને હું છે ને ગયો તો ગામમાં, બે દી ત્રણ દી થઈ ગયા આપણે ખાટલાના કામમાં પડ્યા હતા, એટલે સ્કૂટર આપણું તે દીનું એમને એમ હતું.
કેન લઈ
કારીગરને કીધું હતું કે ઘરે આવજે તે હમું કરી જાજે, પણ એ અહીંયા નવરા થતા નથી, તે આજ દી સુધી આવ્યા નહીં.
પીયું મામાને
તે પછી આજ એમ થયું ચાલો હું જ જાઉં ગામમાંથી લેતો આવું. તે જો આ વાયરો તૂટી ગયા હતા ને, જો પ્રિયલના હાથમાં ફેરવે જૂનો, એના માપનો આ પાછો નવો લઈ આવ્યો.
બસ રેડી ને? ખાવી તારે? હા, તો ઈ લઈ
ને એક આપણે આ તૂટી ગયું હતું લીવરનું, તે આ એ જ આમાં નવું લીધું ને હવે આપણે હમણાં એ હાથે ફિટ કરવાનું છે.
એ બાપરે, બધું ખાય શરદી થાય ત્યાંમાંથી હેડા નીકળી, હેડા નીકળી પડે એનું શું કર્યું? એ આ તો દૂધ લાગી જાહે, રેવા જાય, લાગી જાય ભાઈ.
ને શિવું ને પ્રિયલ બે જીતના ખોરામાં બેયને રમત કરતી હતી ને તે હમણાં કિરણ કંઈક કહેતી હતી.
આ એ અજમાને.
હા, શું કહેતી હતી કિરણ?
હું એમ કેતી હતી કે બે પિયુ ને શિવું ને ભાણેજુ ને લઈ જાય મોલમાં, એને ચોકલેટ લેવા ને જી ખાવું એ લેવા. તો હું એક જ બેન છે, મને લઈ જવી પડે ને.
એ જીત જો હું કે
હમ
મને
આ એ કે હું બાકી રહી જાઉં એમ ન હાલે.
હા
આ હાંજે બધાય મોલમાં વયા છે.
જીતભાઈ માઇક ત્યાંથી ઓછો અવાજ નહીં આ જાજો એમ કહીશ કે બધા હાંજે મોલમાં વયા જાવ, જેને જે લેવું હોય ઈ. અમારા બિસાડા હાવ ભાઈ સાદા છે, કઈ એને બહારનું ખાવાનું કઈ જેમ તેમ કઈ નહીં.
પોતે તો એમાંથી કંઈ ખાહે નહીં, પણ એને એને આજ બર્થડે છે ને એટલે માએ વિચાર્યું કે સાંજે પનીર ટીકાનું શાક બનાવી દે હું કા એને
એને પનીર ટીકા મમ્મી બનાવી દે. હા,
હા, એ તો મેં કહી દીધું.
ભાવે એટલે.
મેં સીતારામ જય શ્રી કૃષ્ણ કર્યું ને ત્યાં જ કહી દીધું કે આપણે પનીર ટીકા બનાવવાનું છે, જીતનો બર્થડે છે, એને કઈ ભાવે નહીં.
હોય તો મને ખબર નહોતી. મારા બર્થડેમાં દક્ષાએ ભજીયા બનાવી દીધા હતા.
હા,
જેની જેની ફેવરેટ બધાયનું.
હા, આજ જીત માટે પનીર ટીકા બનશે ને અમારે બે ઢીંગલીઓની ચોકલેટ આવી જાહે ને ભેગી કિરણ ખાઈ લે હે.
એ લાઈટ.
દીકુ લાગી જાય જો કેવો હે.
કેમ કે હું હવે છે ને નવી ખુશી આરે છે એટલે મારી જોઈ.
પછી અમે પાર્ટી લે હતી.
હા હા, એ હવે પીયુ થી ને શિવુ થી નાનું બાવ બીજું આવવાનું છે એટલે
મને આમાં કમેન્ટો આવી હતી કે મામા બનવાના છે એ કે વિરમભાઈ.
ઈ ખુશી આરે. જેમ કે વિરમભાઈએ જો અટાણું કહું કે નહીં કદે જણાય હોય, બધા મારા વિડિયા જોવે ને તો ખબર છે, પણ હું અહીં આવું તો અહીંયા ઈ જણાવે ને, એટલે હું આવી તો હવે કહી દઉં કે આ ફરીથી નાની બનવાના છે વિરમભાઈ, ફરીથી મામા બનવાના છે જીતભાઈ, મામા બનવાના છે દક્ષ ભાભી મામી બનવાના છે, ને આપણે પીયુ દીદી બની જાહે હવે.
હમ
એટલે મારે ઈ જોહે ચોકલેટ.
બતાય બતાય ને.
ચાલો, સાંજે આપણે મોલમાં જવાનો પ્રોગ્રામ ગોઠવશું ને પછી જીત માટે પનીર ટીકા બનાવીશું, ખાવું બધાય.
ને આઈ
જેને જે ભાવે એ મારા જેવા ગ્રેવી ખાઈ લે હે.
ને આ સ્પેશિયલ છે ને, હું અહીં બર્થડે હાટુ નથી આવી, મારે તો કાલે હોસ્પિટલ રિપોર્ટ કરાવવા જવાનું છે એટલે આવી. પણ આ બે દી હવામાન ફરે ને, હા હવામાન ફરે ને મમ્મી કે તો ઈ કે બીજું ના ઘરનું અટાણે સ્વાદ ઈ કે ગમે ભાવે, એટલે એક બે દી રોકાઈ જા તારું ઈ કે હોસ્પિટલ કામ પતાઈ છે, એટલે હું એક દી અગાઉ આવી ગઈ.
આજ રવિવાર છે એટલે રજા હોય દવાખાને. હમ
પણ મોકે મોકે જીતભાઈ બર્થડે આજે જ હતો એટલે
હાલો, તો હવે હું મારા સ્કૂટરનું કામ કમ્પ્લીટ કરી લઉં.
કરી લ્યો, ત્રણ વાગી જાય આગળ.
હે એ પ્રિય,
દે પાછી કરીએ. હા, શું કઈ? હેપી દિવાળી.
હેપી દિવાળી.
હા હા, ચાલુ થાય ને પછી કહેજે હો.
ઓ હેપી દિવાળી.
હા, હેપી દિવાળી, હેપી દિવાળી.
એ પ્રિયલ, આજ કાકાનો જન્મદિવસ છે, બર્થડે છે, તો એટલે આજે તમારી દિવાળી આવી તારે.
હા કે, હા કે હેપી
વાહ.
દિવાળી કે
હા, હાંજે કરાય, અંધારું થાય તો અહીંયા અટાણે કરવાનું હોય, હાંજે કરજો હવે.
હેપી દિવાળી, હેપી દિવાળી.
હે પૂરું પૂરું ટકી જવાય, અડવાનું નહીં, છુવા હોય છુવા.
એ પડાય નહીં, અહીં મૂકી દેવાનું. પૂરું થાય એટલે અહીંયા મૂકી દેવાનું, પછી પાછું બીજું કરવાનું.
હા, હવે છેલ્લી એક, પછી એક છેલ્લી હો, એક જ હવે.
હવે કરવી, હજી કરવી. હા, પછી હેપી, પછી પછી શું કહેવાનું?
દિવાળી.
દિવાળી, દિવાળી કે.
હાલો, એક કરી લ્યો પછી હા હા કઈ જવાનું છે. હાલો.
હાલ એક કરી દઉં, પછી સુઈ જવાનું.
તો જો સાડા છ વાગ્યા ને દિવસ આથમી ગયો. અમારા દક્ષા આ બાજુ પાર્ટી કરે. કિરણ વાત જોઈને બેઠી હતી કે મારી કેડબરી કઈ આવે.
પણ મેં જીતભાઈને એમ નતું કીધું કે મોટી મોટી લે છે, એ તો મોટી મોટી એટલી લઈને આવ્યા કેડબરીઓ.
આ દઈએ નાની નાની દે.
દહ દહ વાળી હોત તો મીઠું મોઢું તો દહ દહ વાળી માં થઈ જાત. પછી જાજી ખાઈ તો ઈ છે ને થોડી ખાઈ તો ઈ છે, પછી તો એવડી એવડી મોટી લઈને આવ્યા.
તું એમ કે કે ઝીણકી લઈ આવ્યા હોત તો હાલત ને જીત એમ કે કે ઝીણકીમાં ખાવું શું એ કે દસ રૂપિયાની કે કેડબરી અહીંયા દુકાન વાળાને કહે બર્થડે પાર્ટી અને દસ વાળી દે તો એ જીવિત કે મને હરમ આવે નહીં.
કેમ કે હું આવે કા
તો જો અમે
મારે ખાવે
મલક બધું ભાગ લઈ આવ્યા જો,
અમે છે ને બર્થડે પાર્ટી નો સામાન લઈ આવ્યા, જો નાસ્તો બધોય
ઊભી રાખ.
મલક લઈ આવ્યા.
આમાં છોકરાઓને ભાવતું હતું ને એ અહીંયા બધું કાઢી લીધું. મોરે વેફર ને ચોકોપાઈ ને બિસ્કીટ ને
હાથે લઈ આવી ગયું કામ, હાથે લઈ જતી.
જોઈએ આપ
કેડબરીયું ને.
હા,
હવે આમાંથી જેને જે પડીકું ભાવશે ને એ લઈને ખાવા માંડશે. ને આમાં પ્રિયલ જો
એની તો એક એક ખાઈ લીધી ને પાછી ખાઈ. હવે જાજી ન ખવાય.
પાછી ખાવી.
એક એક તો અહીંયા અહીંયા દુકાને જ આવી રોસ્ટ આલમંડ છે ને એ ખાઈ લીધી.
હા,
શિવુને બીજી હાલે, પ્રિયુને જો આ બીજી ચાલુ થશે હવે.
લાવ અડધી હું, અડધી મારે, થોડીક થોડીક મમ્મી ને થોડીક પપ્પા ને, અમે બધા ખાઈએ.
મમ્મીને દે તોડી દે. એ પાછી કોઈ પાસે જાહે નહીં હો તોડવા, એ તોડવાનું પપ્પા ને જ કહે.
લાવ,
બીજા ભાગ પડાવે ને.
લેતા દત્તા
મમ્મીને દે તોડી દે, દે મમ્મીને તોડી દે,
જાઓ દાદી ને તોડ દે, દાદી તોડી દે દાદી.
દે હું તોડ દઉં, દે તોડ.
કાકાને દે તોડી દે.
હવે દત્તા દઈ દેતા કેતા કઈ કે હવે તારી નથી.
હવે આ તો હું ખાઈ જાય.
લાવો હવે હું ખાઈ જાઉં, લાવો હું ખાઈ જાઉં ને. હાલો હું ખાઈ જાઉં, લાવો લાવો.
એ પ્રિયલ વિચારમાં
એ લે લે
પીયું પીયું મને ખાવા દઈ ને મારી દીકરી.
તો કાકા લઈ આવ્યા, કોણ લઈ આવ્યું?
આમ જો પીયું, આ તો મને દે હે, મારી છે. કેને કેની છે પીયું? ઉભી રે આમ જો, આ કેની છે? આ મારી છે ને, મને ખાવા દઈ ને.
એ ખાવું હવે. હવે ચોકલેટ નથી ખાવી.
હાલ
હવે ઈ ખાવું લ્યો.
હાલો તો તોડી લઈએ ને.
હાલે તારી
હાલો તોડીને તને દઉં હો.
હા, ઈ તોડ દે, ઈ તોડ દે, જો ઈ તોડ દે.
ને તમારે ખાવું હોય તો આવી જાઓ.
હમ.
કા શિવ ને પીયું ભેગું. કા શિવ બોલાવતો કે હાલો કેડબરી ખાવા. હાલો ખાવા.
હમ.
હા, ને આ બાજુ જો અમારે પનીરનું શાક બનાવવાનું છે તે માં તૈયારી કરે.
હા, મીઠું કરીએ.
પેલા એ કે મીઠું મોં કરી લઈએ.
જીતનો બર્થડે છે તો મીઠું તો કરવું પડે ને, પેલા પછી કરીએ બધું ખાવાનું.
ધાણા ભાજી અહીં હમી કરવાની હાલે. હા હાલો, આ મીઠું મોઢું કરવા મોટી
મોટી મારે નથી જતી, હું તો ખાવા જ નહીં, પણ આજ ખાવી પડે જરા.
માં આખી ખાય તો દાંત દુખવા માંડીએ. એટલે તો આપણે હે ને માં હાટવામાં જોઈએ ને ફેવરેટ છે ને ઓલો ફરારી ચેવડો ને હોય ને એવું બધું ભાવે, તો એ લીધું આપણે.
કેવડો એવું ભાવે.
હાલો હવે આપણે પીયું ને તોડી દઈએ તો પીયું ખાઈ લઈએ, બરોબર ને? બરોબર.
હાલો તો જો નવ વાગી ગયા ને આપણા જીતભાઈના જીતભાઈ માટેનું બર્થડે સ્પેશિયલ પનીર ટીકાનું શાક.
પાછું બોલતા બોલતા
હાલો આવી જાઓ ખાવા.
ઓલી શું કે પ્રિય શું કે આગળ કહેતી હતી એ તેમ કહેતી હતી.
જીતને હા શું કે પીયું શું કે હે એ અમારે એવું છે કે પ્રિયલને અમે કહીએ ને જીત એનું કામ કરતો હોય ને અહીંથી બની જાય ને રસોઈ, એટલે એમ કહીએ કે જા
ડુંગળી તો સુધારી
ખાવા બોલાવા આવે, ખાવા બોલાવા આવે ને પીયું, ખાવા બોલાવા આવે કા?
જીતને બોલાવતી આવ, એટલે એ દોડીને જાય.
એ કરી લેવા તો ઉતાર.
પછી કેમ કે જીત એમ કઈ નહીં,
હમણાં ઈ શિવ આવી હતી ખાવા, શિવ ખાવા બોલાવા આવી હતી.
જો શિવ બોલાવે.
કે કે હજી ડુંગળી સુધારવાની બાકી છે, તે હવે તો બાઈ લે જાય સુધારવા.
ડુંગળી સુધારી આવો,
જો અમારે આ ડુંગળી લઈ ને દક્ષા હવે બરોબર જાય, નકર એ ક્યાંય આખું બરશે તો બધા રડવા માંડીએ.
આ આખું બર હે બધા.
તો પણ ટીકા ખવાઈ જાય પૂરું.
એમાં અમારે જીતને તો આખું તરત બરે, એટલે ડુંગળી સુધારવા અમારે બહાર જ નીકળી જવાનું હોય.
ડુંગળીથી તરત આવી
હા, એનાથી તો હાવ આઘી રાખવી પડે ડુંગળી.
તે દી તો જીત શાક મસ્ત બન્યું, તો આજ કેવું બન્યું હોય હવે
મસ્ત જ બને, આપણે કઈ ઘટે જ નહીં,
તો વાંધો નહીં, નકર બર્થડે ઉપર બગડે તો ન મજા આવે.
બગડે નહીં.
માં બનાવતા હોય પછી ક્યાંથી બગડે કા? હાલો તો હવે તમે પનીર ટીકા ખાવા આવી જાઓ, કંઈક આવજો પનીર ટીકાનું શાક ખાવા, માના હાથનું સ્પેશિયલ. બહારનો તો બહુ ખાતા હોય.
હા, સાચી વાત.
બાકી હવે પીયો આપણે વિડીયો લાંબો થઈ ગયો એટલે હર હર મહાદેવ કરવાનો છે. સુશીઓ થાય. હા, જો આ જ કર્યું પીયો કેટલા પાંચ છ દી પછી શિવું આવી ગઈ ને એટલે હવે કરે નહીં. તો હાલો મળશું પાછા કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. હા, જય.